જુનાગઢ વંથલી હાઈવે પર રિક્ષા અને ડમ્પર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. રાજકોટથી સોમનાથ જતા રિક્ષામાં પાંચ લોકો જતા હતા, જ્યારે વંથલી નજીક હાઈવે પર ડમ્પર અને રિક્ષા વચ્ચે થયો અકસ્માત. અકસ્માતમાં પાંચ વ્યક્તિને થઈ ઈજા, જેમાં એક વ્યક્તિનું થયું મોત. આ અકસ્માત સર્જાતા લોકોના ટોળા એકઠા થયા. હાલ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને રાહદારી દ્વારા અકસ્માતની જગ્યાએથી સારવાર અર્થે વંથલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા, જેમાં રાહદારી ગ્રીષ્માબહેન જૂનાગઢથી માણેકવાડ જતા હતા ત્યારે આ અકસ્માતનો ભોગ બનેલ નાના બાળકો પર નજર પડતા તેમણે વંથલી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ આવ્યા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે વંથલી હોસ્પિટલ ખાતે ખસેડાયા. રિક્ષામાં સવાર પાંચ વ્યક્તિઓને ઈજા થઈ હતી, જ્યારે મોત થયું. મૃતકનું નામ શેખર ઈશ્વરભાઈ માલાણી, ઉંમર એકવીસ વર્ષના છે અને વધુ જોવા મળતા અંદાજે એકાદ વર્ષના બે બાળકો હતા સહિત અન્ય ચાર ઈજાગ્રસ્તોને વંથલી સિવિલ હોસ્પિટલથી જૂનાગઢ વધુ સારવાર માટે બે એમ્બ્યુલન્સ એકસો આઠ મારફત જૂનાગઢ ખસેડવામાં આવ્યા. જ્યારે અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ડમ્પર ચાલકને દબોચી લીધો હતો. રાજકોટના રહેવાસી હોવાનું જાણવા મળ્યું, જ્યારે મૃત્યુ પામેલ વ્યક્તિને વંથલી સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડાયા. વંથલી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર અલ્પેશ જેઠવા, વંથલી.
મારું નામ ગ્રીષ્મા. હું જુનાગઢથી અમે માણેકવાડા જતા હતા. ત્યાં આગળ ઓલો ભૈડિયો આવે ને, વંથલીથી આગળ જતા, ત્યાં રિક્ષા ઊંધી પડેલી હતી અને ત્રણથી ચાર પેશન્ટ અંદર દબાઈ ગયેલા પડ્યા હતા અને અમે ઊભી રાખી. બે નાના છોકરાઓ હતા, એને એકને ખાલી આંગળીમાં જ લાગેલ છે. બીજા નાના બાળકને ત્રણ મહિનાનું, એને કાંઈ તકલીફ કાંઈ થઈ નથી. બીજા બે ત્રણ છોકરાઓ હતા, એને કાંઈ વાંધો નથી. એક ભાઈ અત્યારે ગુજરી ગયો છે. એક ભાઈને હાથમાં તકલીફ થઈ ગઈ છે, ભાંગી ગયો છે હાથ, અને એક બેનને બધું બહુ લાગેલ છે અને બીજા બેન એટલે આમ સ્વસ્થ છે, વાંધો નથી, પણ બહુ તકલીફ છે અત્યારે.
ટોટલ કેટલાક હતા?
તો ત્રણ જણા અંદર દબાઈ ગયેલા પડ્યા હતા અને એક બેન બહાર છૂટા પડી ગયા હતા અને એક નાનું બાળક છૂટું પડી ગયેલું હતું.
કઈ રીતે બનાવ બન્યો છે, તમે જોયું?
જોયેલું નથી, નીચે દબાઈ ગયેલા હતા ને ત્યારે હું હતી હાજર.